હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે ચાટ સાથે ખવાતી અને એકદમ બજાર જેવી 3 ચટણીઓ બનાવીશું, જેમાં ખજૂર ગોળ આંબલીની મીઠી ચટણી, ધાણા ફુદીનાની લીલી ચટણી અને લસણની તીખી ચટણી બનાવીશું, કે જે તમે sevpuri, દહીંપુરી, aalupuri, dabeli કે વડાપાઉં કે કોઈ પણ ચાટ સાથે ખાઈ શકો છો. તો ચાલો શરૂ કરીએ મહિનાઓ સુધી સ્ટોર કરવાની રીત અને પરફેક્ટ માપ સાથે ચટણીઓ બનાવવાની રેસીપી. તો સૌથી પહેલાં આપણે ખજૂર આંબલીની મીઠી ચટણી બનાવીશું. તેના માટે સૌપ્રથમ મેં અહીંયા 1 કપ આંબલી લીધી છે, તેના બધા બીજ કાઢી લીધા છે. ત્યારબાદ 1 કપ ઠળિયા વિનાનો ખજૂર લીધો છે અને પોણો કપ ગોળ લીધો છે. ત્યારબાદ એક બાઉલ લઈશું, તેમાં પહેલાં આંબલી અને પછી ખજૂર એડ કરી દઈશું અને ઉપર 3 કપ ગરમ પાણી નાખીને તેને પલળવા માટે 1થી 1.5 કલાક મૂકી દઈશું. જો તમારી પાસે ટાઈમ ન હોય તો ખજૂર અને આંબલીના મિશ્રણને ગેસ ઉપર 10થી 15 મિનિટ ઉકાળી લેવું. હવે 1 કલાક પછી જોઈએ તો આંબલી સારી રીતે ફૂલી ગઈ છે અને ખજૂર પણ ગળી ગયો છે. હવે તેને હાથેથી મસળી લઈશું. જો તમે મિક્સર જારમાં ક્રશ કરશો તો આંબલીના રેસા પણ ક્રશ થઈ જશે અને પછી તેનો ટેસ્ટ ચટણીમાં સારો નહીં લાગે. એટલે આવી રીતે દેશી સ્ટાઇલથી જ આંબલીને મસળીને આ રીતનું મિશ્રણ તૈયાર કરવાનું છે. ત્યારબાદ હવે તેને ગાળી લઈશું. તેના માટે એક ઊંડા બાઉલ ઉપર આ રીતે ગરણામાં બધું મિશ્રણ એડ કરી દઈશું અને ચમચીથી બધું મિશ્રણ ગાળી લઈશું. હવે તમે જોઈ શકો છો આંબલીના રેસા છે તે નીકળી ગયા છે અને આંબલી ખજૂરના પલ્પવાળી પ્યુરી તૈયાર થઈ ગઈ છે. હવે એક પેનમાં તેને એડ કરી દઈશું અને ઉકળવા દઈશું. 2-3 મિનિટ પછી મિશ્રણ ઉકળી જાય એટલે તેમાં ગોળ એડ કરી દઈશું અને ગોળને ચમચાની મદદથી સારી રીતે હલાવી લઈશું. થોડી જ વારમાં ગોળ ઓગળી ગયો છે. હવે તેમાં મસાલા કરી લઈએ. તેમાં 1 ચમચી શેકેલ જીરું એડ કરીશું. ત્યારબાદ 1 ચમચી સંચળ પાવડર એડ કરીશું અને સાથે 1થી 1.5 ચમચી કાશ્મીરી મરચું પાવડર એડ કરીશું. તેનાથી ચટણીનો કલર સારો આવશે અને 1 ચમચી સૂંઠનો પાવડર એડ કરીશું. સૂંઠથી ચટણીમાં ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે.
હવે બધી વસ્તુને સારી રીતે હલાવીને મિક્સ કરી દઈશું અને થોડીવાર ઉકળવા દઈશું. ત્યારબાદ થોડું સ્વાદ પ્રમાણે નમક એડ કરીશું અને સાથે 2 ચમચી દળેલી ખાંડ એડ કરીશું. તે ગોળ અને આંબલીના સ્વાદને બેલેન્સ કરશે અને ચટણીમાં તેનો ટેસ્ટ સારો આવશે. બધી વસ્તુને મિક્સ કરીને 4થી 5 મિનિટ ઉકળવા દઈશું, જેથી તેમાં રહેલ પાણીનો ભાગ ઓછો થઈ જાય. કેમ કે પાણીનો ભાગ વધારે હશે તો ચટણી લાંબો સમય સારી નહીં રહે. હવે 5 મિનિટ પછી જોઈએ તો એકદમ ઘટ્ટ મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે તેને ગેસ બંધ કરીને ઠંડુ થવા દઈએ. ઠંડુ થશે એટલે હજી વધારે ઘટ્ટ બનશે. તો તૈયાર છે એકદમ ખાટી મીઠી ખજૂર આંબલીની ચટણી. તમે જ્યારે પણ ચાટ સાથે ખાવા માંગતા હોય ત્યારે ફ્રીજમાંથી કાઢીને તેમાં થોડું પાણી નાખીને પતલી કરીને ખાઈ શકો છો.
ત્યારબાદ આપણે ધાણા ફુદીનાની ગ્રીન ચટણી બનાવીશું. તેના માટે સૌપ્રથમ એક મિક્સર જાર લઈશું. તેમાં 1 કપ ફ્રેશ કોથમીરના પાન એડ કરીશું. કોથમીરના પાન ડાળખી સહિત જ એડ કરવા. ત્યારબાદ 1/4 કપ જેટલા ફુદીનાના પાન એડ કરીશું અને 2થી 3 તીખા મરચાં એડ કરીશું. સાથે અડધો ઇંચ આદુનો ટુકડો એડ કરીશું. ત્યારબાદ 4 લસણની કળી એડ કરીશું. લસણ ન ખાતા હોય તો લસણ વગર જ ચટણી બનાવવી. ત્યારબાદ ચટણીને ઘાટી બનાવવા મેં અહીં 2 મોટી ચમચી ડાળિયાની દાળ લીધી છે, તે એડ કરીશું. તમે તેની જગ્યાએ શિંગદાણા પણ લઈ શકો છો. ત્યારબાદ અડધી ચમચી ચાટ મસાલો એડ કરીશું અને 1 ચમચી સંચળ પાવડર એડ કરીશું. ત્યારબાદ 1/4 ટીસ્પૂન શેકેલ જીરું એડ કરીશું અને સાથે અડધી ચમચી ખાંડ એડ કરીશું અને 1 ચમચી લીંબુનો રસ એડ કરીશું. તેનાથી ચટણી લાંબો સમય સારી રહેશે. અને 2થી 3 ચમચી પાણી એડ કરીને બધી વસ્તુને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણી ગ્રીન ચટણી તૈયાર છે. તે તમે સેન્ડવિચ, ફ્રેન્કી કે કોઈપણ ચાટ સાથે ખાશો તો તેનો સ્વાદ અનેક ગણો વધારી દેશે. હવે આપણે લસણની તીખી ચટણી બનાવીશું. તેના માટે મેં અહીંયા 12થી 13 સૂકા તીખા મરચાં લીધા છે. મેં તેમાંથી બધા બી કાઢી લીધા છે. હવે તેને એક બાઉલમાં એડ કરી દઈશું અને સાથે મરચાં ડૂબે એટલું ગરમ પાણી નાખી દઈશું અને 30 મિનિટ માટે ઢાંકીને રાખી દઈશું. જો તમારી પાસે આવા સૂકા મરચાં ન હોય તો તમે મરચું પાવડર નાખીને પણ ચટણી બનાવી શકો છો.
હવે 30 મિનિટ પછી જોઈએ તો મરચાં એકદમ ફૂલી ગયા છે અને તેની તીખાશ પણ ઓછી થઈ ગઈ છે. હવે તેને નિતારીને પીસવા માટે મિક્સર જારમાં લઈ લઈએ અને તેમાં 10થી 12 લસણની કળી એડ કરી દઈશું. લસણ તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ઓછું કરી શકો છો. ત્યારબાદ તેમાં 1 ચમચી લીંબુનો રસ અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને સાથે 3થી 4 ચમચી જેટલું પાણી એડ કરીને તેને પીસી લઈશું. હવે જોઈએ તો આપણી એકદમ તીખી અને ચટાકેદાર લસણની ચટણી તૈયાર છે. જો તમને ઠીક લાગે તો થોડું પાણી નાખીને ગ્રેવીવાળી ચટણી કરી લેવી. એકદમ સરળ રીતે બનતી અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે તેવી ત્રણેય ચટણીઓ તમે કાચની બોટલ કે એરટાઇટ કન્ટેનરમાં ભરીને ફ્રીઝરમાં 1થી 1.5 મહિના સુધી સ્ટોર કરી શકો છો અને જ્યારે તમે કોઈપણ ચાટ કે ફરસાણ બનાવો ત્યારે ખાઈ શકો છો. તમે પણ ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે.